સુરતના સંવેદનશીલ વિસ્તાર ગણાતા લિંબાયતમાં છેલ્લા કેટલાક સમયથી વધી રહેલી ગુનાખોરી અને અસામાજિક ગતિવિધિઓને કાર ડામવા માટે લિંબાયત પોલીસ અને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત રીતે રાત્રિ કોમ્બિંગ હાથ ધરાયું છે. હાલમાં જ કાપડ દલાલની થયેલી હત્યા બાદ પોલીસ તંત્ર વધુ સક્રિય બન્યું છે અને ગુનેગારોને કાયદાનો ડર બતાવવા આ કવાયત શરૂ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વીસથી વધુ ગુનેગારોની યાદી તૈયાર કરાઈ અને રાત્રિના સમયે પોલીસે સંગમ સર્કલથી લઈને મીઠી ખાડી વિસ્તાર સુધીના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ કોમ્બિંગ દરમિયાન ખાસ કરીને અસામાજિક તત્વો અને ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા શખ્સોના રહેઠાણો પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન પોલીસ દ્વારા ગુનેગારોની એક યાદી તૈયાર કરાઈ હતી, જેમાં લગભગ વીસથી વધુ ગુનેગારોના નામ સામેલ હતા. આ ગુનેગારો મારામારી, લૂંટ, ચોરી અને હત્યાનો પ્રયાસ અને હત્યા જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે. પોલીસની કાર્યવાહીથી ગુનેગારો ભૂગર્ભમાં ઉતરી ગયા. પોલીસની ટુકડીઓએ યાદીમાં સામેલ ગુનેગારોના ઘરે એક પછી એક જઈને ચેકિંગ કર્યું હતું. આ ચેકિંગમાં સલમાન લસ્સી, આઝાદ ચોક પતરાની ચાલ, સોયબ સિટી, બેઠી કોલોની અને ઉમરસાબ બેઠી કોલોની સહિતના વિસ્તારોમાં મોટા ગુનેગારોના ઘરોની પણ તપાસ કરાઈ હતી. આ અસામાજિક તત્વોના ઘરે પોલીસની તપાસથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસની આ અચાનક જ કાર્યવાહીથી ગુનેગારો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોલીસના આ રાત્રિ કોમ્બિંગનો મુખ્ય હેતુ ગુનાખોરીને અંકુશમાં રાખવાનો અને અસામાજિક તત્વોને કાયદાનો ડર બતાવવાનો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. જે ગુનેગારો હાલમાં ફરાર છે તેમને ઝડપી પાડવા માટે પણ પોલીસે કવાયત શરૂ કરી છે.